Somnath વર્તમાન, આપણા પ્રાચિન ગ્રંથો, લેખક સર્વેશ વોરા. વેદો કે ઉપનિષદો એક કક્ષા, એક અનુભૂતિનો વિષય છે, સમજનો હરગીઝ નહીં. ઉપનિષદો હજાર વાર ગોખો, શબ્દો સમજાય, પણ એની અંદરનો ધ્વનિ સમજવા કે સમજાવવાનો કે થોપવાનો વિષય નથી. આ વાત પચાવવી બહુ અઘરી પડશે, કારણ કે મોટાભાગની દુકાનો અને દુકાનદારો અનુભૂતિના વિષયને સમજવા કે સમજાવવામાં ખપાવે છે. લોકોના મનગઢત અર્થઘટનની વાત કરો છો તો કોનું અર્થઘટન પ્રમાણભૂત? સર્વેશ વોરાનું, પ્રશાંતજીનું? વ્યક્તિગત અનુભૂતિના વિષયને ફોર્મ્યુલામાં ઢાળવાની મૂર્ખામીમાં અર્થઘટન થોપવાનો રોગ ઊભો થાય છે. મારું કે અબકડનું અર્થઘટન સાચું કે ખોટું એ કોણ નક્કી કરે? મીરાબાઈએ બાલકૃષ્ણની મૂર્તિને બેહદ પ્રેમ કર્યો તો એનું અર્થઘટન મીરા કરે કે અન્ય? લોકો ક્રિયાકાંડ કે જડતામાં સરી પડે છે. લોકો ક્રિયાકાંડ કે જડતામાં સરી પડે છે એટલે વેદાંત સમજાવવાની દવા અજમાવવા માંગો છો? તમને ખબર છે કે જે વ્યક્તિગત શોધનો વિષય છે એમાં અન્યની સલાહ કામ ન આવે. આ તો ઉલમાંથી ચૂલમાં પાડવાની ઊંટ વૈદું થયું. જે લોકોની અનુભૂતિની કક્ષા નથી એ પછી ક્રિયાકાંડનું ગાંડપણ છોડીને વેદાંતનું તાલિબાની જુનૂન અચૂક ઊભું કરશે. આ વેદાંત તરફ વળવાનું પબ્લિક પ્રિસ્ક્રિપ્શન કે સલાહ જે ઊંટ વૈદું જ છે, મૂળ રોગની સમજના અભાવમાંથી જ ઊભા થાય છે. મૂળ રોગ ક્રિયાકાંડ નથી. મૂળ રોગ દરેક વ્યક્તિની કક્ષા કે ઓખાતમાં રહેલો છે. કોઈ પ્રેમ કરે તો એણે પ્રેમ કેમ વ્યક્ત કરવો એ અન્ય સલાહ આપે? આ તો ગધેડાને તાવ આવે એવી વાત થઈ. ક્રિયાકાંડ કે મનગઢત અર્થઘટન શબ્દો જ સૂચવે છે કે તમે માણસની આધ્યાત્મિક રૂપાંતરણને જાહેર વોશિંગ મશીન સમજો છો. ના, મને ક્રિયાકાંડ દ્વારા અનુભૂતિ થતી હોય તો એ મારો અધિકાર છે. મારે મારો કયો રસ્તો યોગ્ય એ સલાહ આપવાનો કોઈને અધિકાર નથી. આધ્યાત્મિક અનુભૂતિના વિષયમાં સરમુખત્યારી કે રેસીપી ન ચાલે, કારણ કે દરેક જણની યાત્રા આગવી અને સ્વતંત્ર છે. વેદાંતથી પશ્ચિમ લાભાન્વિત થયું છે એ શા આધારે કહો છો? ફરીથી ડંકાની ચોટ પર કહું છું કે સંપૂર્ણપણે વ્યક્તિગત અને સ્વતંત્ર અનુભૂતિ વિષયને બકબક સમજવા સમજાવવાની બૌદ્ધિક કસરતમાં પરિવર્તિત કરવાની બેવકૂફ પૂર્વધારણામાંથી જ આ અણગમા અને સલાહ આપવાની હરકત શરૂ થાય છે. ક્રિયાકાંડ હો કે ધ્યાન હો, માર્ગ પસંદ કરવાની વાત વ્યક્તિગત છે.
એ રસ્તે ભૂલ થાય, જડતા પણ જન્મે, વિકૃતિઓ પણ આવે ને ઉજ્જવળ દિવ્યતા પણ જન્મે. પણ આ માટે કદી જાહેર સલાહ ન હોય. એ તો રોગ ન સમજવાને કારણે પેદા થતું ઊંટ વૈદું છે. મારી શિબિરમાં તમે પોતાની હોશથી આવેલા અને સ્વતંત્ર સાધક છો એટલે મારી ભૂમિકા સ્પષ્ટ કરી. પ્રશાંતજીને અને મને પણ ભૂલીને આ કમેન્ટ 2-3 વાર ધ્યાનથી વાંચવા નમ્ર વિનંતી. આગ્રહ નથી, વિનંતી છે.